ક્વોન્ટમ યુગની સંભાવનાઓ અને પડકારો વિશે વડોદરા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે સેમિનાર યોજવામાં આવ્યો હતો. લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે ક્વોન્ટમ યુગ પ્રારંભની સંભાવનાઓ અને પડકારો વિષય પર નેશનલ સાયન્સ સેમિનાર 2025 યોજાયો હતો, જેમાં 8થી 10માં ભણતા વિદ્યાર્થીઓ સહિત શિક્ષકો મોટી સંખ્યામાં સહભાગી રહ્યા હતા. આ સેમિનાર યોજવાનો મુખ્ય હેતુ શાળાના વિદ્યાર્થીઓના મનમાં વૈજ્ઞાનિક તપાસ, વિશ્લેષણાત્મક, તર્કાત્મક અભિગમ કેળવી વિદ્યાર્થીઓની ક્ષમતાને બહાર લાવવાનો છે. વડોદરાના લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાયેલ વડોદરા શહેર અને જિલ્લા કક્ષાના સેમિનારમાં નિર્ણાયક તરીકે ડોક્ટર દીપક રાઠોડ, ગાજેન્દ્રસિંહ તનવર ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ ગાંધીએ કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન, પોસ્ટર અને મૌખિક રીતે ક્વોન્ટમ સંબંધિત તેમના વિચારો રજૂ કર્યા હતા, તેમજ તે કેવી રીતે વર્તમાન સમસ્યાઓને ઉકેલવામાં ઉપયોગી થઈ પડશે તેમ જણાવ્યું હતું. નિર્ણાયકોએ વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા પ્રેઝન્ટેશનના સ્ત્રોતની જાણકારી મેળવી શ્રેષ્ઠ રજૂઆત કરનાર વિદ્યાર્થીઓની પસંદગી કરી હતી. વડોદરા જિલ્લા કક્ષાએ વિજેતા નીવડેલ એક ગુજરાતી અને એક અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીને આગામી સપ્ટેમ્બર માસમાં રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા મળશે તેમ જણાવ્યું હતું.
Gujarat Council Science and Technology દ્વારા પ્રાયોજિત લોકવિજ્ઞાન કેન્દ્ર વડોદરા દ્વારા આજે નેશનલ સાયન્સ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનાર દર વર્ષે યોજાય છે, જેનો અલગ અલગ થીમ હોય છે. આ વર્ષનો થીમ એ ક્વોન્ટમ યુગ શરૂ થઈ રહ્યો છે, એની સંભાવના અને પડકારો વિશે વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર રીતે મનનીય પોતાના વક્તવ્ય આપ્યા. એમાં કોઈએ પોસ્ટર પ્રદર્શિત કર્યા, કોઈએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન થ્રુ પોતાનું વક્તવ્ય આપ્યું, કોઈએ ઓરલી વક્તવ્ય આપ્યું અને પોતાના ક્વોન્ટમ યુગની જે શરૂઆત થઈ રહી છે એ માનવજાત માટે કઈ રીતે ઉપયોગી થશે અને આપણા ઇન ફ્યુચર જનરેશનને આ ક્વોન્ટમ યુગ કેટલો લાભદાયી બનશે એવા મુખ્ય આશયથી આ કાર્યક્રમનું આયોજન દર વર્ષે યોજાય છે. આજે જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા એક ગુજરાતી મીડિયમ અને એક ઇંગ્લિશ મીડિયમ વિદ્યાર્થીને અમે રાજ્ય કક્ષાની ભાગ લેવા માટે તક આપી છે.
આજે અમે લોકવિજ્ઞાન કેન્દ્ર વડોદરામાં સાયન્સ સેમિનાર દ્વારા આયોજિત વક્તૃત્વ સ્પર્ધા માટે આવ્યા છે. તેનો વિષય છે ક્વોન્ટમ યુગ શરૂ થઈ રહ્યો છે, તેની સંભાવનાઓ અને પડકારો. મારું નામ પરમાર વંદના. હું શ્રી સેવા સમાજ વિદ્યાલયમાંથી આવી છું. સાથે મારા મિત્રો અને મારા માર્ગદર્શક શિક્ષક શ્રી પણ આવ્યા છે. આજે હું તમને ક્વોન્ટમ યુગ વિશે થોડું કહીશ, જેમ કે ક્વોન્ટમ યુગમાં ઝડપી કોમ્પ્યુટરો, જે આજના કોમ્પ્યુટરો નથી કરી શકતા તે ક્વોન્ટમ કોમ્પ્યુટરો ઝડપથી ગણતરી કરી શકશે. અને આ અમને પીપીટી દ્વારા આ અહીંયા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે અને અહીંયા અમને ખૂબ મજા આવી છે. મારું નામ પરમાર વંદના.